સાતમ આઠમના તહેવારને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે સતત બીજા વર્ષે બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોના તહેવારો બગડ્યા છે, જેના કારણે ભારે દેકારો બોલી ગયો છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. સાતમ આઠમના તહેવાર સાવ નજીક છે, ત્યારે આ વર્ષે પણ ગરીબ લોકોના તહેવારો બગડ્યા છે. વિસ્તારથી વાત કરીએ તો 2 દિવસથી આખા રાજ્યમાં પુરવઠા નિગમનું સર્વર ઠપ થઈ ગયું છે. ખાંડ, તેલ, કઠોળ સહિત અનાજનું વિતરણ ખોરવાઈ ગયું છે, જેના કારણે ગરીબોને રેશનિંગની દુકાને ધરમના ધક્કા થયા, જેને લઈને ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરવામાં આવી, પણ કોઈ પગલાં લેવાયા નથી. સાતમ આઠમના તહેવાર પર રાજ્ય સરકારે બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકો માટે 100 રૂપિયે 1 લીટર સિંગતેલ અને કાર્ડ દીઠ 1 કિલો વધારાની ખાંડ આપવાની જાહેરાત કરી હતી, જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા રાબેતા મુજબ સસ્તા અનાજમાં ઘઉં, ચોખા, કઠોળ સહિતના અનાજનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. તહેવાર નિમિત્તે લાખો કાર્ડ ધારકોને વધારાનું સિંગતેલ અને ખાંડ ફાળવવાની મોટા ઉપાડે જાહેરાત કર્યા બાદ 15 દિવસ પછી પુરવઠા નિગમના ગોડાઉનમાંથી 1 લીટર તેલના પાઉચનો જથ્થો દરેક રેશનિંગના વેપારીઓને મોકલવામાં આવ્યો હતો. હજી 2 દિવસ પહેલા જ વધારાની ખાંડ અને સિંગતેલનો જથ્થો રેશનિંગની દુકાને પહોંચાડવામાં આવ્યો હતો. રેશનિંગના વેપારીઓ પાસે ખાંડ, તેલ સહિતનો જથ્થો મળ્યા બાદ વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ માંડ 1-2 દિવસ એનું વિતરણ થયું ત્યાં પુરવઠા નિગમનું સર્વર છે ઠપ થઈ ગયું. જાણે કે તહેવાર ટાણે જ ગરીબોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. 2 દિવસથી બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકો રેશનિંગની દુકાને ધર્મના ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ તેલ અને ખાંડનો જથ્થો હાજર હોવા છતાં સર્વરના પાપે એન્ટ્રી થતી નથી અને એના કારણે ગરીબોને ખાંડ અને તેલ મળી શકતા નથી. ગયા વર્ષે પણ સાતમ આઠમના તહેવાર પર આવું થયું હતું. કમિશનના મુદ્દે રાજ્યભરના રેશનિંગના વેપારીઓ હડતાલ પર ઉતર્યા હતા અને જેના કારણે બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને રાહત દરે સિંગતેલ, ખાંડ સહિતનો રાશનનો જથ્થો મળ્યો નહોતો, જેના કારણે ગરીબોના તહેવારો બગડ્યા હતા અને હવે આ વર્ષે સર્વરના પાપે તેમને ખાંડ તેલનો જથ્થો મળ્યો નથી. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો Vibes of India. નમસ્કાર.